મિત્રો, ફૂઈનું ફુયારું. મિત્રો, આ એક સત્ય ઘટના છે, તો સાંભળો મિત્રો. ખંભા ગામની એ આયરાણી હતી. આયરાણીને માથે બહુ વસમી વેળા આવી પડી. આયર મરી ગયો અને દેશમાં દુકાળ પડ્યો. રાબ વિના છોકરા રીડિયામણા કરવા માંડ્યા. દુખિયારી બાઈના મનમાં પોતાના ભાઈની એક જ ઓથ રહી હતી. પાડોશીને બે હાથ જોડી વિનવણી કરી, બાપુ, બે દિવસ મારા ગભરુડાને ટીપું ટીપું રાબ પાજો, ત્યાં હું મારા ભાઈને ઘેર આટો જઈને આવતી રહું છું. મિતિયાળા ગામમાં પોતાનો સગો ભાઈ રહે છે. ખંભાથી ખાંભેથી પોતે હોશે હોશે મતિયાળે ગઈ. ઘરના બારણામાં જ ભાઈને ઊભેલો ભાળ્યો, પણ ભાઈને તો કળજુગે ઘેરી લીધો હતો. આ લેણિયાત કયાંથી આવી? એટલું બોલીને આયર ઘરમાં પેસી ગયો. પાછલી છીડીએ થઈને એણે પલાયન કર્યું. બહેને આગેથી ભાઈને ભાગતો ભાળ્યો કે એના પગ ભારે થઈ ગયા, તોય દુઃખની મારી બહેન પિયરની ઓસરીએ પહોંચી. ભોજાઈએ પણ મોંમાંથી આવો એટલું ન કહ્યું. નેવા ઝાલીને નણંદ ભાભી રહી. એણે ભાભીને પૂછ્યું, ભાભી, મારો ભાઈ કયાં ગયો? તમારા ભાઈ તો કાલિયુના ગામત્રે ગયા છે. ધરતી મારગ આપે તો સમાઈ જવાનું બહેનને મન થયું. એણે નિસાસો મૂક્યો, એ પાછી વળી ગઈ. ભાભી કહે, રોટલા ખાવા તો રોકાવો. ભાભી હસીને જો સોમલ દીધું હોત તો એ પી જાત. એટલું કહીને બહેન તો મૂંગી મૂંગી ચાલી નીકળી, પણ એની આંખમાં શ્રાવણને ભાદરવો વરસવા માંડ્યા. બોર બોર જેવડા પાણીડા પાડતી ચાલી જાય છે. માથે લીમડાની ઘટા ઝળૂબી રહી છે અને છીંક આવે એવા ચોખ્ખા ફૂલ ઓરડાની લીપેલી ઓસરીએ જબરો ડીલવાળો જોગડો ભગત બેઠો બેઠો હોકો પીએ છે.
જોગડો બાઈને નાની હતી ત્યારથી ઓળખતો હતો. બહેનને જોતાં જ હરખમાં આવી જઈને રસ્તા ઉપર આડો ફર્યો. પૂછ્યું, કાં બાપ, આમ રોતી કાં જા? જોગડા ભાઈ, મારે માથે દુઃખના ડુંગર થયા છે, પણ દુઃખ મને રોવરાવતું નથી. મારો માનો જણ્યો ભાઈ મને દેખીને મોઢું સતાડે છે, એ વાતનું મને રોવું આવે છે. અરે ગાંડી, એમાં શું રોવા બેઠી? હું એ તારો ભાઈ છું ના? ઉઠ, હાલ્યા મારી સાથે. જોગડાએ બાઈને જીભથી જીભની બહેન કહી અંદર લઈ ગયો. એક કળશી જુવાર લઈને ગાડું ભર્યું, રોકડ ખર્ચી આપી પોતાના છોકરાને કહ્યું, બેટા, ફૂઈને લઈને ખાંભે મૂકી આવ્યા અને દાણા ફૂઈને ઘેર ઉતારી મેલજે. ગાડું જોડીને છોકરો ફૂઈની સાથે ચાલ્યો. વિધવા આયરાણી પોતાના મનમાં આ સંસારના સાચ જૂઠ ઉપર વિચાર કરતી ચાલી ગઈ. તે દિવસથી જાણે એને પોતાનો ખોવાઈ ગયેલો માજણિયો મળ્યો. અંતરમાંથી સંસારના ઝેર ઉતરી ગયા. બહેન ગયા પછી જોગડાની બાયડી આવીને બોલી, ભગત, મને લાગે છે કે તમારે ને મારે છેટું પડી જશે. કેમ? જુઓ ભગત, છોકરો જો ખરેખર તમારા જ લોહીનો હશે તો તો ગાડું ને બળદ એની ફૂઈને આપીને આવશે, અને જો મારી જાતમાં કંઈ ફેરફાર હશે તો ગાડું બળદ પાછા લાવશે. અરે મૂર્ખી, એવા તે વદાડ હોય? એ છોકરું બાપડો એવી વાતમાં શું સમજે? એ તો મોટેરાએ કહ્યું હોય એટલું જ કરે ને. અને આપણે કોઈ દી કંઈ શીખવ્યું છે કે કહ્યું છે? ભગત, જો શીખવવું કે કહેવું પડે તો પછી નવ મહિના ભાર વેઠ્યા વેઠ્યો તેનું મા તમ શું?
બીજે દિવસે છોકરો હાથમાં એકલી રાસ ઉલાળતો ઉલાળતો ઘેર આવ્યો. સાંભળીને પૂછ્યું, બેટા, ગાડું બળદ કયાં? ફૂઈને દીધા. કાં? બાપા, તમે એના ભાઈ થઈને એને કાપડું દીધું અને હું ફૂઈને ફુયારું ન આપી આવું? મા બોલી, રંગ છે બેટા, હવે ભગતનો દીકરો સાચો. મિત્રો, વાર્તા કેવી લાગી તે જરૂર જણાવજો. ધન્યવાદ.